એ રીતે બધું લાયો હો ને?
ઓવે.
પેલી ફૂલવડી ને એવું બધું?
આ બધું મળે જ છે.
11:30 થયા હે, 12 વાગ્યા હોરે આપણે જઈએ.
હાર 12:30 લગીને એમ.
પછી આ ભૂતાને સાધીએ આપણે.
હવ.
આપણા બધાને બે એને શક્તિ મળે.
બધા એવું કે ખરા, ભૂતન સાધ્ય એટલે શક્તિ મળે.
આપણે બધી મેલી વિદ્યા શીખી જઈએ ને, પાછી આપણે મેલી વિદ્યા જ કરવાની.
હા. હવ.
એક બાજુનું પૈસા કમાવાની, લોકોને લૂંટવાના જ.
હારું.
ભત્રીજા, બધું લાવી દીધું ને સામાન?
ઓવે.
ખંભાતની પેલું પ્રખ્યાત ફૂલવાડી લાવ્યો?
ઓવે, લાયો.
એ ભૂતાને બહુ ભાવે. ભૂતા અહીંયા ખાય ને.
હા ભરતભાઈ, થઈ જઈએ ભત્રીજા. પછી ચૌદશ નું પેલું આપણે ઉંબા બુંબા જવાનું છે, એ બધું નક્કી કરીએ.
આપણે
કેવું ભરતભાઈ?
આવો.
રાહુલ કાકા.
હા, કેવો ભત્રીજા?
કેવું બરાબર હારું ને?
બસ શાંતિ છે.
કેવું બધું શાંતિ?
હો.
આ ચૌદશ આવી છે તો આપણે પેલું હવન ભવન કરવા જવું કે નહીં જવું?
જઈએ.
એવું.
પણ અમારી માતા કે તો.
એવું તો દોઢ બોલ લીધો હોય તમે?
અમારી માતા ના કે.
એવું છે? તે લાવો તો આપણે લઈ જઈએ દોઢ બોલ. એવું.
અમારી માતા ધ્યાન છે.
એવું. હા, પછી વધાવો લઈ લઈએ આપણે. એ બધા.
ઓવે.
હમણાં તો દોઢ હાલ દે હે મારા. તમે બે હુઈ જાઓ અહીંયા આગળ, બે ભત્રીજાઓ.
ઓ.
અમે આવીએ કલાક અડધા કલાકમાં જઈને.
સારું કાકા.
તમે ના આવશો?
તમે ના આવશો?
હાથવીને જજો કાકા.
હારું. હાચવીને જઈશ.
હા, જા, તમે હોઈ જાઓ.
તમે હું જા. હાલો હાલો, આપણે હેડીશું, ટાઈમ થવા આવ્યો જ છે આપણે.
અમારો ડેરો છે ને. અને પેલો સામાન છે ને અમારો, અરે લઈ લો.
હાલો, લઈ લો. હાલો ભરતભાઈ, આ જગ્યા સારી લાગે ને આપણે?
હા રાહુલભાઈ, અહીં જ આપણે
હા, હું લાકડા બાકડાની સગવડ કરું હવે.
અહીં જ સાદો બેસશે.
હા, એ જ સાધવા બેસીએ.
પેલા એક હું કુંડારો દોર દઉં, એટલે મય ભૂત પલિત આપણે અંદર પહે નહીં.
હા, દોર દો. નહીં.
ચંપલ બંપલ બહાર કાઢ્યું, પછી આ બધું નવું નવું બધું બહાર કાઢવાનું.
બાજુ મૂકો.
એક બાજુ મૂકવું પડશે બધું.
જબ્બર મોના હો છે.
એટલે મારે નતું પીવો તો તમે પીવડાયો.
તમ તાર કઈ જવાનું બહાર તું?
મારે જવાનું છે આજે સાધવા.
એટલે તું ચોા સાત તું શું સાધા રૂપિયો પડ્યા તા ઘરમાં યાર.
અરે રૂપિયાની વાત નહીં,
10 ત્યાં 50 રૂપિયા મેં આલ્યા અડ્ડે, તું પાછો બંધ સાધવાના
એટલે પણ દોરો તો કરાવે ને.
એ નહીં લે.
દોરો
કારે ચૌદસ ના દાડે ભૂતને જોઈએ ખાવા સારું અને આપણે બેને જોઈએ રોજ દારૂ.
દારૂ દારૂ
હા, લે મારા પગ દુખા, બે બે ઉપર છે ફરી આવડે નહીં. એક વાર ખાઈને જઈએ ઉપર. આ તારી જબરું કરે યાર ચંદુ હો.
દારૂ સર્યો.
પાછું સાધવા જવું કે એ બોલે હું ભૂત ભૂત ને માનતો નહીં. આપણે બે ભૂત જેવા છે અને આપણે બે જેવા, આપણે બે જીવતા ભૂત જ છે.
હા, ભૂત ભૂત જ છે.
આપણે ભૂત ભૂત શું બિચાર્યા.
ના ના,
હા,
અત્યાર લગીન કોઈ ડરાય છે આપણા?
આ આપણે કોણ બીવડાવે?
તારે કોઈ તાકાત નથી બીવડાવવાની.
ભૂખ જબર લાગી હો. ખા ચંદુભાઈ, આવી મજાક ના કરશો, થાપડ નહીં મારવાની મને. તમને કહી દીધું,
લે પણ મેં નહીં મારી.
જોડે ફરવું હોય ને તો ફરવાનું, થાપડ નહીં મારવાની મને.
લે પણ મેં નહીં મારી.
એ મજા નહીં આવે તમે કહું.
બે પણ
એક તો ભૂખ લાગી છે જબ્બર, ખાવાનું છે.
તો તમે હરકારો ને.
શું મારે થાપડ કોણ મારે થાપડ? મેં તો મારી યાર.
લે સાચું કહું
અહીં થાપડ મારી લે યાર. મેં હું તને મારતો હોય યાર તને.
હું અહીં મને વાગીને મને વાગીને તાર
હું બોલો કોણ આવે અહીં આવ્યો? શું લે આ
ભૂત કઈ આવ્યું? કઈથી આવ્યું ભૂત તું?
તું ભૂત,
તું ભૂત?
આમાં ભૂત ભૂત ને
ભૂત ભૂત ને અમે માનતા જ નથી, પણ અમે બે જીવતા જ ભૂત છે.
આમ બે ભૂત જ છે. બોલ, શું કરે?
શું ખાવતા? શું
માર અત્યારનો બે આવી રહ્યો. પૂછ્યો તો મારા જોડે કઈ
અમારે જો ખાવાનું નહીં તો શું ખવડાવીએ?
લે.
વર્ષોથી ભૂકો ભૂત છું.
અમે 2 વર્ષના પૂછ્યા. બોલ, આમાં તો કઈ દેખાડાય નહીં. ખાવા હે દેખાડા?
મારે ખાવું છે.
દારૂ પીઓ, દારૂ પીઓ, દારૂ વાળું.
અરે કીધું.
શું લ્યા, નાનું હોય એવું લાગે. શું આ હજુ બચ્ચું છે લ્યા.
નાનું નહીં, 150 વર્ષ મારો.
મારા 2 વર્ષ થયા.
નાનપણમાં મરી ગયેલો અને ભૂત થયો છું.
આપણે શું લ્યા, મને લાગતું છે ભૂત હોય. આમાં તો કઈ નહીં.
આપણે 2 વર્ષ, અમે અમારે 25 વર્ષ થવા આયા.
ખાવાનું આપવાનું.
ચંપલ છે, ખાવા હે?
હું ખાવ ચંપલ.
ખાવાનું કોઈ નહીં મળે. જરા ઉપર હેતું થા.
અહીંયા તો થા.
જો અમારે જો બહુ મસ્તી ના કઈ.
અમારે બહુ મસ્તી હારી નહીં.
અમે તારે શિયાળે પૂછ દઈશું, પછી તારે અમારી આ જીવન સજા સેવા કરવી પડશે રોજ. હા ને, અમારા માટે પછી અડધે જઈને દારૂ લાવજે. પછી અમે બે ભણ પીવડાવવું પડશે. એમ કરતા હેતી થા બધું રે.
150 વર્ષથી ભૂખ્યો છું, ખાવાનું લાવો.
એટલે કઈ દેખાડાય નહીં. શું યાર, તું ખાવાનું ખાવાનું કરે, મને ભૂખ લાગી છે. તાર જો કશું પડ્યું છે?
ઢેકરા પડ્યા હો, અમે વેણીને આલુ.
ખાવાનું આપો.
થાપ આવવું પડશે હમણાં. આવડે મારે તો કઈ પડ્યું નહીં યાર. શું ખવડાવું?
તું અહીં નીકળ.
ખાવાનું લાવો.
તું અહીં નીકળ, અમારે કશું નહીં.
મારે ખાવું છે.
ખાવું ખાવું તાર ખાવું હે?
જા, બીજા ખવડાવશે.
ખાવું છે.
મારે સીધે મારને એવું લાગતું લે યાર, મગજ બગાડે આપણા બેનું યાર.
મારવાનું મન થઈ ગયું છે.
જા, જતું રે. હવે તું નાનું નાનું છોકરું હું, તું જતું રે.
મને કોઈ ના મારી શકે.
શું કહું, નાનું છોકરું તું જતું રહેતું, મજા નહીં આવે. જતું જા. હજુ અમાર
હું નથી નાનું.
એ માનતું તો નહીં યાર.
મારે ખાવું જ છે.
દેખાડા ખા. આ ધૂળ ખાવી? ધૂળ હાલું લે,
દૂર નહીં, મારે ખાવું જ છે.
આ પડી ધૂળ, લે ખા. હા, કઈ આ હાચું નું ભૂત હતું એવું
ના, એક વાત
હા, હું હાચકનો ભૂત છું.
ગાયબ થઈ જાય, ગાયબ થા.
ગાયબ થઈ જા.
તારી એ સંધુ, આ જતું રહ્યું. હા, અહીં નીકળવા કર. હાથું ભૂત હતું લે, આ તો ગાયબ થઈ ગયું.
હા, તો ભૂખ લાગી છે. આ ભૂત હાથું મળ્યું યાર.
આ અસલી મોલ
તો બધા કે હાથે જ પડી નહીં.
કાળી ચૌદસ નું ભૂત દે
હા, ભૂત આવે. મેલો કોણ હે બે જણા?
સાધવા એવું લાગે.
સાધવા.
તમે ચેન્નાઈ કહેતા હતા ભૂખ લાગી છે, ત્યાં આગળ જ જઈશું, ખાવાનું મળશે.
ખાવાનો ખાવાનો અર્થ થઈ ગયો.
ભરતભાઈ, અગરબત્તી હરગાય.
ફોન કરો, ચાલુ કરો.
એવું.
રિંગ કિંગ.
તીન ભાઈ.
મંત્ર બોલો.
જબર મજા, જબર.
ભૂતો આવી ગયા છે.
એવું છે લાગે છે.
વર્ષોથી ભૂખ્યા લાગે છે.
હા,
ખાઓ ખાઓ
ખાઓ ખાઓ બધા, તમારે જેટલો ખાવ હોય.
અને અમને કઈ શક્તિ આપતા જજો.
હા તો તમે ખાઓ, પણ અમને એવી શક્તિ આપતા રહેજો. સ્વાહા.
વાહ વરસજી, જા જા.
હા,
કઈ અમને જાદુ કરવાનું શીખવાડજે.
હા
હા તથાસ્તુ.
તારે તમારે જે ખાવું એ તૈયાર જ છે.
એવું
એમને જે ખાવું એ આપી દો,
લો ભૂતા, તમારે જે ખાવ હોય લે લો.
પણ કઈ અમને શક્તિ આપતા દેજો કે
અમે શક્તિ આપતા જો જબ્બર.
કઈ અમને મેલી વિદ્યા શીખવાડજે.
હા,
મેં પડી જાય આપણો લે
ખાવ ખાવ, ખંભાતની ફૂલવાડી લાયા હે,
ફેમસ ફૂલવડી છે, તમે ખાઓ.
બરોબર
વર્ષોથી ભૂખા લાગા.
હા, 3 વર્ષોથી ભૂખ્યા લાગે મને તો. કેવું ખાય છે જુઓ તો ખરા તમે.
આપણે આપણા મંત્ર ચાલુ જ રાખવાના.
હા,
કઈ હજુ આવતું જાય શક્તિ ભક્તિ,
સારું. કોણ મારે? કોક મારે ભૂતો. તમે મારશો ને, ખાવ હોય એટલું ખાવ લ્યો, ખાવ જેટલું ખાવ હોય એટલું તમે.
લે કડક હે,
પણ અમને કઈ હાલતા જજે એવું કેજે,
ઓવે, અમને કોઈ શક્તિ આપતા જો કાર્યાત્મા.
મારવાર ના કરીશ.
મારશો ને તમે ખાવ ભૂતો, અમે નાની કહેતા.
મજા આવી જાય. આ નાસ્તો થઈ ગયો, ભૂખ જબર લાગે છે. પણ આપણે તો રોજ આવું મળજો ખાવાનું રોજ. જબ્બર. હા, આપણે તો સારા સારા કર્મ કર્યા છે, આજ મજા આવી જાય.
જબ્બર.
ક્યાં કહું? ખા ખા ખા, બધું ખાઈ જવાનું આપણા માટે છે.
સાચી વાત, સાચી વાત.
મજા આવી જાય ખાવાનું.
ખંભાતની ફૂલવાડી, ખાવ ખાવ.
ફેમસ છે અમારા ખંભાતના.
તા તા કાકો એને ખાય, આ કાકો એને ખાય નહીં કર.
ભરતભાઈ, ભૂતો આવું બોલે એવું લાગતું નહીં મને.
લાગતું નહીં.
સાચી વાત. હે દારૂડિયા હે.
એટલે આ તો આપણા પેલા ગામના દારૂડિયા છે,
ઓવે,
મજા આવી જાય.
મજા આવી, જોરદાર.
કેવું લાગ્યું? ભૂખ લાગી હતી યાર. એટલે ભૂખ લાગી હતી યાર, ખાઈ ગયા. ભૂખ લાગી ખાઈ
આપણું બધું ખાઈ ગયા હતા.
ના, આ ભૂંગળો પડ્યો છે, આવી રહ્યો છો.
આપડે ભૂત
ખા, આ નાખી જો,
લે, ખા ખા, તું ખો તારું ભૂંગળું ખા, નહીં ખાવું લે.
આ નાખી દે.
ખાઈ ખાઈ જો એટલે તાર તને કરવા.
હા છે.
આપણે ભૂતને ખવડાવતા હતા, આ તો
આપણે હેડીએ.
આ તો દારૂ ખાઈ ગયા.
તમારે કોમ થઈ ગયો હેડ્યા. તાર કાકાને ખવડાય, તાર કાકાને ખવડાય.
ખવડાય.
તો દવારે ગદરમ.
અમે હેડ્યા.
આ દારૂ.
રાહુલભાઈ.
હા ભરતભાઈ.
લે હડો આપણે.
આપણે આ સાચી વાત.
આ દારૂડિયા ભંગ પડાયો.
હાલો આવું જઈએ આપણે.
હા, આવતા વર્ષે આપણે ફરી કરી.
આવતા વર્ષે પછી કરીશું આપણે. આ કોણ પેલો દારૂડિયો હોય એવું જ નહીં લાગતું?
એવું જ લાગે.
આ દારૂડિયો હોવો જોઈએ. આ ભૂત કે છે ભરતભાઈ?
આ તો અસલમાં ભૂત લાગે.
હા, મારું 474 હા.